મારી કુળદેવીની મેર છે, મારે લીલા લેર છે. મારી કુળદેવીની મેર છે, મારે લીલા લેર.
ફોન પાડો છો કે પૂળા વાળો છો? આવું વળી ચેવું હોય?
આર્યો એવું.
કેવું?
આર્યો એવું.
કેવું? આવો ચેવું?
આવું વળે.
પણ નામ તો છે ને.
પૂરા ભાન ફોને પા.
એવું ચેવું હોય? ફોન ફોડીને આવો ફોન. કોમ ધંધો કરો, કોમ ધંધો, ના કે
તમારો
બાપ ગોતરમાં કોઈ કોમ નહીં આલે, કોઈ ભાગ નહીં આલે તમને.
તમને આલા પેલા.
આમાં તો ઘણા આલે.
આયા તારા ઘરની ડંપસ ટોકો આયા, ડંપસ ટોકો.
હમણાં હમણાં.
કાળિયા.
ટાટિયા.